jamnagar તાલુકા પંચાયતના નવનિર્મિત ભવનનું કેબિનેટ મંત્રીએ લોકાર્પણ કર્યું. કૃષિમંત્રી સહિતના મહાનુભાવોએ લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા. જામનગર તાલુકા પંચાયત ભવન અદ્યતન ટેકનોલોજીથી સજ્જ હોય અરજદારોને સવલત મળી રહેશે. jamnagarમાં સરકારના પંચાયત વિભાગ દ્વારા jamnagarના પત્રકાર કોલોની વિસ્તારમાં તાલુકા પંચાયત ભવનનું નિર્માણ કરવામાં આવ્યું, જેનું લોકાર્પણ jamnagar જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મોડુભાઈ બેરાના હસ્તે કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન તરીકે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. જામનગર તાલુકા પંચાયત ભવનના લોકાર્પણ કાર્યક્રમમાં પ્રાસંગિક પ્રવચન આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું, તાલુકા પંચાયતનું જૂનું બિલ્ડિંગ અંદાજે 60 વર્ષ પહેલા બનાવવામાં આવ્યું હતું, પરંતુ બિલ્ડિંગ જર્જરિત થઈ જતા પદાધિકારી અને તંત્ર દ્વારા નવું બિલ્ડિંગ બનાવવાની રજૂઆતને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા આધુનિક પદ્ધતિ અને તમામ સુવિધાઓથી સજ્જ નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. રાજ્ય સરકારની મહત્વની કામગીરી જિલ્લા તાલુકા પંચાયતો થકી થાય છે, ત્યારે સુવિધાઓથી સજ્જ આ બિલ્ડિંગમાં અધિકારીશ્રીઓને પણ કામ કરવામાં સરળતા રહેશે, જેનો ફાયદો લોકોને પણ થશે. ભારતને વિકસિત બનાવવાના સંકલ્પમાં jamnagar જિલ્લો પણ મહત્વનું યોગદાન આપી રહ્યો છે. જિલ્લામાં વિકાસના કામો વધુ વેગવંતા બને તેવી શુભકામનાઓ વ્યક્ત કરી મંત્રીશ્રીએ તમામને અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે તાલુકાનું મિની શિવાલય ગણાતા જામનગર તાલુકા પંચાયતનું બિલ્ડિંગ સુવિધા સજ્જ હોવાથી વહીવટી નિર્ણય લેવામાં, અન્ય કામગીરી કરવામાં તંત્રને સાનુકૂળતા રહેશે. વરસાદમાં પાણી ભરાવાની સમસ્યાનો પણ અંત આવશે. સાથે કચેરીના સ્ટાફ અને અરજદારોના વાહનો માટે પણ વિશાળ પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવી છે. મંત્રીશ્રીએ તાલુકા પંચાયતના આંગણમાં વધુ વૃક્ષોનું વાવેતર કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ modiના એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી થવા ભવનમાં સ્વચ્છતા જાળવવા માટે તંત્રને સૂચન કર્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જામનગર જિલ્લા પંચાયતના બિલ્ડિંગનું પણ આગામી સમયમાં નવનિર્માણ કરવાના પ્રયાસો ચાલુ છે. ભવિષ્યમાં જિલ્લા પંચાયતના બિલ્ડિંગનું નિર્માણ થવાથી હજારો લોકોને તેમજ તંત્રને કામગીરી કરવામાં સરળતા રહેશે. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા મહેમાનોનું સ્વાગત કરી અને સાંસ્કૃતિક કૃતિઓથી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ મોડુભાઈ બેરાએ જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના સમય દરમિયાન તંત્રએ કરેલી કામગીરી બદલ સંતોષ વ્યક્ત કરી કલેક્ટર BK પંડ્યાને જિલ્લા વિકાસ અધિકારીને અભિનંદન પાઠવ્યા છે. કાર્યશીલ એવા તાલુકા વિકાસ અધિકારી સરવૈયાનું સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. નવી બિલ્ડિંગ કુલ રૂપિયા 3,13,48,415ના ખર્ચે તૈયાર થયું છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં નીચેના ભાગે તમામ પદાધિકારી અધિકારીઓ માટે કાર્યાલયો આવેલા છે. વિવિધ શાખાઓ માટેના રૂમો આવેલા છે. તેવી જ રીતે ઉપરના માળે મોટો સભાખંડ આવેલો છે. અન્ય વિવિધ શાખાઓ માટેના રૂમો આવેલા છે. હાલની પરિસ્થિતિ મુજબ વિશાળ સુવિધા, આધુનિક સગવડતાવાળું તાલુકા પંચાયત કચેરી jamnagarનું બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું. જૂનું બિલ્ડિંગ હતું તે બિલ્ડિંગ જે તે વખતની જરૂરિયાત મુજબ બનાવેલું હતું, પરંતુ થોડુંક નીચે હોવાથી ચોમાસામાં તાલુકા પંચાયત બિલ્ડિંગમાં પાણી ભરાયા હતા, મુશ્કેલી પડતી હતી. હવે વરસાદી પાણી ભરાવાનો પ્રશ્ન રહેશે નહીં. વિશાળ પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે.
Rameshbhai Mungra દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ મેયબેન ગરસર, ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હસમુખભાઈ કણઝારિયા, તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન દુધાગરા, કારોબારી ચેરમેન ચંપાબેન પરમાર, હાપા એપીએમસીના ચેરમેન મુકુંદભાઈ સભાયા, jamnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર ધરમસિંહભાઈ ચનિયારા, અગ્રણીય વિનુભાઈ ભંડેરી, મહામંત્રી ગ્રામ્ય પ્રાંત અધિકારી બ્રિજેશ કાલરિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિમલ ગઢવી, પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલ, અગ્રણી અધિકારી, સરપંચ, તાલુકા પંચાયતના સદસ્યો વગેરે ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ સંચાલન હરિદેવ ગઢવી દ્વારા કરવામાં આવ્યું.
આજે જામનગર તાલુકા પંચાયતની નવી કચેરીનું લોકાર્પણ જિલ્લાના પ્રભારી મંત્રી અને અમારા કેબિનેટના સિનિયર મંત્રી ભાઈ શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે અહીં કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને જિલ્લાના તાલુકા પંચાયતોના હોદ્દેદારો, ગામડાઓના સરપંચશ્રીઓ, સહકારી આગેવાનો વગેરે મોટા પ્રમાણમાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ ભવ્યતાથી સંપન્ન થયો. અદ્યતન તાલુકા પંચાયતની કચેરી જામનગર તાલુકાને મળી છે, જ્યાં વારંવાર પાણી ભરાઈ જતા વરસાદી સિઝનમાં એને બદલે ઊંચાઈએ લઈ અને પાણી ન ભરાય એવી રીતે અતિ આધુનિક ટેકનોલોજી, આધુનિક રીતે સંપૂર્ણ ક્વોલિટીનું ધ્યાન રાખી તમામ ફર્નિચરો સહિત વ્યવસ્થિત સુંદર મજાની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. એ આ કચેરી જોઈ અને અમને પણ ખૂબ આનંદ થયો છે.
આજે જામનગર તાલુકા પંચાયતના નૂતન ભવનનું હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. જામનગર તાલુકો જામનગર જિલ્લામાં સૌથી મોટો તાલુકો અને જિલ્લા મથકનો તાલુકો છે. 60 વર્ષ પહેલાં અહીંયા અગાઉનું જૂનું જે બિલ્ડિંગ હતું એની અહીંયા પાણી પણ નીચાણવાળી જગ્યા હતી તો ખૂબ ભરાતું હતું. નવું બિલ્ડિંગ જે મળ્યું છે એ અને ઊંચાઈ ઉપર લઈ અને સંપૂર્ણ ફર્નિચર અને તમામ પ્રકારની સુવિધાઓ સાથેનું અદ્યતન બિલ્ડિંગ નૂતન ભવન તાલુકા પંચાયતનું આજે બને જેનું લોકાર્પણ થયું છે. એમાં આપણા એના જામનગર જિલ્લાના બધા આગેવાનોની ઉપસ્થિતિમાં એના સ્થાનિક ધારાસભ્યને અમારા સિનિયર મંત્રી શ્રી રાઘવજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ધારાસભ્ય મેઘજીભાઈ સહિત જિલ્લા અને તાલુકા પંચાયત સંગઠનના હોદ્દેદારો સાથે ઉપસ્થિત રહ્યા. દરેક ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો અને ખૂબ મોટી સંખ્યામાં આજના આ નૂતન તાલુકા પંચાયત ભવન, જે તાલુકાનું સેવા સદન કહેવાય એવું અદ્યતન આ ભવનનું આજે હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું છે.
હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.